રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય મંગળમાં. મારા પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું આ ભક્તિ અને જ્ઞાનથી ભરેલી યાત્રામાં હાર્દિક સ્વાગત છે. ભગવાનના આશીર્વાદથી આપણે સૌ આજે એક ખૂબ જ રસપ્રદ અને મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજના આ વિડીયોમાં આપણે જ્યોતિષશાસ્ત્રના તે રહસ્યમય પાસાને ઉજાગર કરીશું કે કયા ગ્રહના નબળા પડવાથી શરીરમાં કયા રોગો ઉદ્ભવે છે અને કેવી રીતે નાની નાની કાળજી લઈને આપણે આપણા આરોગ્યને સુધારી શકીએ છીએ. ચાલો ભગવાનનું નામ લઈને આ સુંદર જ્ઞાન યાત્રાનો શુભારંભ કરીએ. જ્યોતિષ શાસ્ત્ર અને સ્વાસ્થ્યનો ઊંડો સંબંધ. જ્યોતિષ શાસ્ત્ર એક એવું પ્રાચીન વિજ્ઞાન છે જે આપણા જીવનના દરેક પાસાને ગ્રહો અને નક્ષત્રો સાથે જોડે છે. આ શાસ્ત્ર અનુસાર આપણા શરીરમાં થતા દરેક રોગનો કોઈને કોઈ ગ્રહ સાથે સીધો સંબંધ હોય છે. જ્યારે કોઈ ગ્રહ તમારી જન્મકુંડળીમાં નબળી સ્થિતિમાં હોય અથવા કોઈ અશુભ ગ્રહના પ્રભાવમાં હોય, ત્યારે તે ગ્રહથી સંબંધિત શારીરિક તકલીફો શરીરમાં દેખાઈ શકે છે. આજના આ આધુનિક યુગમાં સ્વાસ્થ્ય અને જે સૌથી મોટી સંપત્તિ છે, પરંતુ મોટાભાગના લોકો આરોગ્ય સંબંધિત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. દરેક વ્યક્તિની શારીરિક બનાવટ અને રોગ પ્રતિકારક શક્તિ અલગ હોય છે, તેથી ડોક્ટરો માટે પણ ક્યારેક ચોક્કસ કહી શકવું મુશ્કેલ બની શકે છે જે ક્યારેક કઈ તકલીફ આવશે. પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં કુંડળીનું ગહન અધ્યયન કરીને એવો અંદાજ લગાવી શકાય છે કે કયા પ્રકારના રોગો તમારા જીવનમાં અસર કરી શકે છે અને તેનાથી બચવા માટે શું ઉપાયો કરવા જોઈએ. નવગ્રહો અને તેનાથી થતા રોગો. સૂર્યગ્રહ જોઈએ તો તેજ, ઉર્જા અને આત્મવિશ્વાસ. સૂર્યગ્રહને જ્યોતિષમાં રાજા સમાન માનવામાં આવે છે. એક મજબૂત અને શુભ સૂર્ય વ્યક્તિને ઉર્જા, આત્મવિશ્વાસ, તેજ અને સકારાત્મકતા પ્રદાન કરે છે. જો સૂર્ય નબળો હોય તો તેનાથી સંબંધિત રોગો શરીરમાં પ્રવેશ કરી શકે છે. સંભવિત રોગો જોઈએ તો વાળ ખરવા, વાર વાર માથાનો દુખાવો થવો, શરીરમાં થાક લાગવો, આંખની નબળાઈ થવી અથવા તકલીફો, હૃદય સંબંધિત રોગો અને હાડકાની નબળાઈ. ઉપાય: સવારના સમયે નિયમિતપણે સૂર્ય નમસ્કાર કરવા, ત્રાંબાના વાસણમાં પાણી રાખીને તેનું સેવન કરવું, સૂર્યને અર્ઘ્ય આપવું, સૂર્ય મંત્રનો જાપ કરવો.
ચંદ્રની વાત કરીએ તો ચંદ્રગ્રહ મન અને માનસિક આરોગ્ય. ચંદ્ર મન, ભાવનાઓ અને રોગ પ્રતિકારક શક્તિનો કારક છે. નબળો ચંદ્ર મનને ચંચળ, અશાંત અને નબળું બનાવે છે, જેના કારણે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય બંને પર અસર થાય છે. સંભવિત રોગો જોઈએ તો શરદી, કફ, શ્વાસ સંબંધિત તકલીફો, નર્વસ સિસ્ટમની સમસ્યાઓ, ડિપ્રેશન, ઉદાસીનતા અને અનિદ્રા. ઉપાય: રાત્રે ચાંદનીમાં થોડો સમય વિતાવવો, દૂધ અને દહીં જેવી વસ્તુઓનું સેવન કરવું, ચાંદીના વાસણમાં પાણી પીવું, ભગવાન શિવની ઉપાસના કરવી. મંગળ ગ્રહ વિશે વાત કરીએ તો મંગળ રક્ત અને શારીરિક ઉર્જા. મંગળ ગ્રહને રક્ત સંચાર, સાહસ અને શારીરિક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. જે નબળો મંગળ રક્ત સંબંધિત રોગો, ઉર્જાની કમી અને અકસ્માતનો ભય પેદા કરે છે. સંભવિત રોગો જોઈએ તો લોહીની ખામી, એનિમિયા, બ્લડ પ્રેશરની સમસ્યા, અકસ્માત, શારીરિક ઈજા, ઓપરેશનની સંભાવના અને ચામડીના રોગો. ઉપાય: તુલસી, બીટ અને ગાજર જેવી લોહી વધારતી વસ્તુઓનો આહારમાં સમાવેશ કરવો, હનુમાન ચાલીસાનો પાઠ કરવો, લાલ વસ્તુઓનું દાન કરવું. બુધ ગ્રહ વિશે વાત કરીએ તો બુદ્ધિ અને શ્વસન તંત્ર. બુધ ગ્રહ બુદ્ધિ, સંચાર, વાણી અને ત્વચાનો કારક છે. નબળો બુધ શ્વસન તંત્ર, ત્વચા અને બોલવાની ક્ષમતા પર અસર કરે છે. સંભવિત રોગો જોઈએ તો ત્વચાના રોગો, એલર્જી, અસ્થમા, ફેફસાની તકલીફો, ગળાના રોગો અને બોલવામાં અડચણ. ઉપાય જોઈએ તો ખુલ્લા અને હરિયાળા વાતાવરણમાં સમય પસાર કરવો, લીલા શાકભાજી અને ફળો ખાવા, ગણેશજીની ઉપાસના કરવી. ગુરુ ગ્રહ વિશે જોઈએ તો જ્ઞાન, વૃદ્ધિ અને પાચન. ગુરુ ગ્રહને જ્ઞાન, ધર્મ અને પાચન અને વૃદ્ધિનો કારક માનવામાં આવે છે. નબળો ગુરુ પાચન તંત્રને નબળું બનાવે છે અને સ્થૂળતા તરફ દોરી જાય છે. સંભવિત રોગો જોઈએ તો પાચન સંબંધિત તકલીફો, સ્થૂળતા, ઓબેસિટી, લીવર સંબંધિત રોગો અને ડાયાબિટીસ. ઉપાય: પીળા રંગના ખાદ્ય પદાર્થો જેમ કે ચણાનો લોટ છે, કેસર છે, હળદરનો ઉપયોગ કરવો, ગરુડ મંત્રનો જાપ કરવો, ગુરુવારના દિવસે પીળા વસ્ત્રો પહેરવા. શુક્ર ગ્રહની વાત કરીએ તો સુખ, સૌંદર્ય અને શારીરિક આકર્ષણ. શુક્ર ગ્રહ પ્રેમ, સુંદરતા અને સુખનો કારક છે. નબળો શુક્ર શારીરિક આકર્ષક, જાતિ, સ્વાસ્થ્ય અને આનંદ પર નકારાત્મક અસર કરે છે. સંભવિત રોગો જોઈએ તો ડાયાબિટીસ, જાતિ તકલીફો, પ્રજનનાંગોના રોગો અને શરીરના આકારમાં બગાડ. ઉપાય જોઈએ તો ગુલાબજળનો ઉપયોગ કરવો, સફેદ મીઠાઈ અને સુગંધિત વસ્તુઓનો ઉપયોગ કરવો, ચંદન તેમજ સુગંધિત અત્તર લગાવવા, શુક્ર મંત્રનો જાપ કરવો. શનિ ગ્રહ વિશે વાત કરીએ તો ધૈર્ય અને લાંબી બીમારીઓ. શનિ ગ્રહનો ધૈર્ય, પરીક્ષા અને કર્મનો ગ્રહ માનવામાં આવે છે. નબળો શનિ લાંબા સમય સુધી ચાલતી બીમારીઓ, સાંધાનો દુખાવો અને દવાઓની ધીમી અસરના કારણે બની શકે છે. સંભવિત રોગો જોઈએ તો લાંબા સમય સુધી ચાલતી બીમારીઓ, સાંધાનો દુખાવો, હાડકાના રોગો અને નર્વસ સિસ્ટમની તકલીફો જોવા મળે છે. ઉપાય: નિયમિતપણે તલના તેલથી શરીરની માલિશ કરવી, શનિ મંત્રનો જાપ કરવો, શનિવારના દિવસે કાળા તલ તેલનું દાન કરવું. રાહુ ગ્રહ વિશે વાત કરીએ તો રહસ્યમય અને અચાનક રોગો. રાહુ ગ્રહને રહસ્યમય અને અચાનક થતી ઘટનાઓનો કારક માનવામાં આવે છે. રાહુના નકારાત્મક પ્રભાવથી એવા રોગો થઈ શકે છે જેને ઓળખવા મુશ્કેલ હોય છે. સંભવિત રોગો જોઈએ તો એલર્જીક, બ્લડ પ્રેશર, અચાનક આવતા હૃદયરોગના હુમલા, માનસિક ભ્રમણા અને અજાણી બીમારીઓ. ઉપાય: ઘરમાં ધૂપ દીપ કરવો, સવારના સૂર્યને નિયમિત નમસ્કાર કરવા, રાહુ મંત્રનો જાપ કરવો. કેતુ ગ્રહ વિશે વાત કરીએ તો અદ્રશ્ય અને માનસિક અસર. કેતુ ગ્રહ એવા રોગ આપે છે જેનું નિદાન કરવું મુશ્કેલ હોય છે. તે જ માનસિક અશાંતિ, ડર અને વહેમ પણ પેદા કરી શકે છે. સંભવિત રોગો જોઈએ તો અદ્રશ્ય રોગો, મનમાં અશાંતિ, ફોબિયા, ભય, અનિશ્ચિતતા અને માનસિક ભ્રમ. ઉપાય: નિયમિત ધ્યાન અને યોગ કરવામાં, હનુમાન ચાલીસાનો જાપ કરવાનો, કેતુ મંત્રનો જાપ કરવો. નિષ્કર્ષ: આ વિડીયોના માધ્યમથી આપણે સમજ્યા કે જ્યોતિષ શાસ્ત્રના માત્ર ભવિષ્ય કથન માટે જ નથી, પરંતુ આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને સમજવા માટે પણ એક ઉત્તમ માર્ગદર્શન પૂરું પાડે છે. જોકે એ યાદ રાખવું જરૂરી છે કે jyotish shastra માત્ર સંકેત આપે છે. રોગોથી બચવા માટે સ્વાસ્થ્ય જીવનશૈલી, સાત્વિક આહાર અને સકારાત્મક વિચારસરણી અત્યંત જરૂરી છે. ગ્રહોની શાંતિ માટે મંત્ર જાપ, દાન અને નિયમિત ઉપાસના જીવનમાં સંતુલન લાવવામાં ખૂબ જ મદદરૂપ બની શકે છે. તો મારા પ્રિય દર્શક મિત્રો, આપણે આ સુંદર જ્ઞાન યાત્રા અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને આ વિષય પર કોઈ પ્રશ્ન હોય અથવા કોઈ અન્ય વિષય પર જાણવું હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો.
ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો અને સકારાત્મક રહો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.